સ્વર્ગના રાજ્યને દસ કુમારિકાઓના દ્રષ્ટાંત દ્વારા સમજાવી શકાય. આ કુમારિકાઓ પોતાની મશાલો લઈને વરને મળવા ગઈ. તેઓમાં પાંચ મૂર્ખ અને પાંચ બુદ્ધિવંતી હતી. મૂર્ખ કુમારિકાઓએ પોતાની મશાલો સાથે તેલ લીધું નહોતું. બુદ્ધિવંતી કુમારિકાઓએ પોતાની મશાલો સાથે પૂરતું તેલ લીધું હતું. વરને આવતાં વાર લાગી. તેઓ સર્વ ઝોકાં ખાઈને ઊંઘી ગઈ. મધરાતે પોકાર પડ્યો કે જુઓ, વરરાજા આવી રહ્યા છે, માટે તેમને મળવા તૈયાર થાઓ. એ સાંભળતા જ કુમારિકાઓ સફાળી જાગી ઉઠી. તેઓએ પોતાની મશાલો તૈયાર કરી. જે પાંચ કુમારિકાઓની પાસે તેલ ન હતું તેઓની મશાલો બુઝાવા લાગી. તેથી તેઓએ બાકીની કુમારિકાઓ પાસે તેલની માંગણી કરી. બુદ્ધિવંતી કુમારિકાઓએ જવાબ આપ્યો, તમને તથા અમને પૂરતું થઈ રહે એટલું તેલ અમારી પાસે નથી. તમે બજારમાં જઈને તમારા માટે વેચાતું લઈ આવો. તેઓ વેચાતું લેવા ગઈ. એટલામાં વરરાજા આવી પહોંચ્યા. જે કુમારિકાઓ તૈયાર હતી તેઓ વરરાજાની સાથે લગ્ન જમણમાં ગઈ. પછી બારણું બંધ કરી દેવામાં આવ્યું. પછી પેલી પાંચ મૂર્ખ કુમારિકાઓ પાછી આવી. તેઓ બહાર ઊભી રહીને પોકારવા લાગી, પ્રભુ, પ્રભુ, અમારે માટે બારણું ખોલો. વરરાજાએ જવાબ આપ્યો, હવે ઘણું મોડું થઈ ગયું છે, અહીંથી જાઓ. ઈસુએ કહ્યું, માટે જાગતા રહો અને તૈયાર રહો, કારણ કે તે દિવસ કે તે ઘડી તમે જાણતા નથી. સ્વર્ગના રાજ્યને બીજા એક દ્રષ્ટાંત દ્વારા સમજાવી શકાય. એક માણસ પરદેશ જવાનો હતો. તેણે પોતાના નોકરોને બોલાવ્યા અને પોતે પરદેશથી પાછો આવે ત્યાં સુધી પોતાના નાણાંનો વહીવટ તેઓને સોંપ્યો. તેણે પ્રત્યેકને તેની આવડતના પ્રમાણમાં એકને પાંચ તાલંત, બીજાને બે તાલંત અને ત્રીજાને એક તાલંત આપ્યું. પછી તે પરદેશ ગયો. જેને પાંચ તાલંત મળ્યા હતા તે વેપાર કરીને બીજા પાંચ કમાયો. જેને બે મળ્યા હતા તે બીજા બે કમાયો. પણ જેને એક મળ્યો હતો તેણે જમીનમાં ખાડો ખોદીને તે દાટી દીધો. લાંબા સમય પછી માલિક પાછો આવ્યો ત્યારે હિસાબ લેવા માટે તેણે પેલા નોકરોને બોલાવ્યા. જેને પાંચ તાલંત આપ્યા હતા તેણે આવીને દસ રજૂ કર્યા અને કહ્યું, માલિક, તમે મને પાંચ તાલંત આપ્યા હતા. જુઓ, હું બીજા પાંચ કમાયો છું. માલિકે ખુશ થઈને તેને કહ્યું, શાબાશ, સારા અને વફાદાર સેવક, તું આ નાની બાબતમાં વિશ્વાસુ માલુમ પડ્યો છે, તેથી હું તને મોટી જવાબદારી સોંપીશ. મારા આનંદમાં તું ભાગીદાર થા. પછી જે માણસને બે તાલંત મળ્યા હતા તે આવ્યો. તેણે કહ્યું, સાહેબ, તમે મને બે તાલંત આપ્યા હતા, તેમાંથી કમાઈને મેં બમણા કરી દીધા છે. માલિકે કહ્યું, શાબાશ, તું સારો અને વિશ્વાસુ સેવક છે. આ નાની ફરજ તે વિશ્વાસુપણે બજાવી છે, તેથી હવે હું તને મોટી જવાબદારી સોંપીશ.
પછી જેને એક તાલંત મળ્યો હતો તે આવ્યો. તેણે કહ્યું, જ્યાં તમે નથી વાવ્યું ત્યાંથી ફસલ લણનાર અને જ્યાં તમે નથી વેર્યું ત્યાંથી એકઠો કરનાર છો, તેથી મને બીક લાગી. તેથી મેં તમારો તાલંત જમીનમાં દાટી રાખ્યો હતો. લો, તે આ રહ્યો. માલિકે કહ્યું, દુષ્ટ, આળસુ નોકર, જ્યાં મેં નથી વાવ્યું ત્યાંથી હું ફસલ લણું છું અને જ્યાં મેં નથી વેર્યું ત્યાંથી એકઠું કરું છું, એવી તને ખબર હતી તો તેં મારું નાણું વ્યાજે કેમ ન મૂક્યું? મને વ્યાજ સાથે તે મળત ને? આ માણસની પાસેથી તાલંત લઈ લો અને જેની પાસે દસ છે તેને તે આપી દો. જે પ્રત્યેકની પાસે છે અને વિશ્વાસુપણે તેનો ઉપયોગ કરે છે તેને વધારે આપવામાં આવશે અને તેની પાસે પુષ્કળ થશે. પણ જે અવિશ્વાસુ માલુમ પડશે તેને જે થોડું મળેલું હશે તે પણ તેની પાસેથી લઈ લેવામાં આવશે. આ દુષ્ટ અને આળસુ નોકરને બહારના અંધકારમાં ફેંકી દો, ત્યાં રડવાનું અને દાંત પીસવાનું થશે. હું મસીહ જ્યારે મારા મહિમામાં મારા તમામ દૂતો સાથે પાછો આવીશ ત્યારે હું મારા ગૌરવી રાજ્યાસન પર બિરાજીશ. મારી સમક્ષ બધી પ્રજાઓને એકઠી કરવામાં આવશે અને ભરવાડ જેમ ઘેટાને બકરાંથી જુદા પાડે છે તેમ હું સર્વ પ્રજાઓને જુદી પાડીશ. હું ઘેટાને મારી જમણી તરફ અને બકરાને મારી ડાબી તરફ રાખીશ. મારી જમણી તરફનાઓને હું કહીશ, મારા પિતાના આશીર્વાદિતો, આવો, જગતનો પાયો નાખ્યા પહેલાં તમારા માટે તૈયાર કરેલ રાજ્યમાં પ્રવેશો. કારણ હું ભૂખ્યો હતો ત્યારે તમે મને ભોજન આપ્યું, તરસ્યો હતો ત્યારે પાણી આપ્યું, અજાણ્યો હતો ત્યારે તમે તમારા ઘરમાં મને આવકાર આપ્યો, નગ્ન હતો ત્યારે તમે મને કપડાં આપ્યા, માંદો અને જેલમાં હતો ત્યારે તમે મારી મુલાકાત લીધી. ત્યારે ન્યાયીઓ પૂછશે, પ્રભુ, અમે વળી ક્યારે તમને ભૂખ્યા જોયા અને ભોજન આપ્યું? ક્યારે તમને તરસ્યા જાણીને પાણી આપ્યું? ક્યારે અજાણ્યા જોઈને તમને મદદ કરી કે નગ્ન જોઈને વસ્ત્ર આપ્યા? અને ક્યારે તમને બીમાર કે જેલમાં જોઈને તમારી ખબર લીધી? ત્યારે હું તેઓને કહીશ, આ મારા નાના ભાઈઓને માટે તમે એ કર્યું છે તે મારે માટે કર્યા બરાબર છે. પછી હું ડાબી તરફનાઓને કહીશ, ઓ શાપિતો, શૈતાન અને તેના દૂતો માટે તૈયાર કરેલા અનંત અગ્નિમાં તમે અહીંથી જાઓ. કેમ કે હું ભૂખ્યો હતો પણ તમે મને ખવડાવ્યું નહીં, અને તરસ્યો હતો પણ મને પાણી પાયું નહીં. હું અજાણ્યો હતો ત્યારે તમે મને આવકાર્યો નહીં, નગ્ન હતો ત્યારે વસ્ત્ર આપ્યા નહીં. હું બીમાર અને જેલમાં હતો ત્યારે તમે મારી મુલાકાત લીધી નહીં. ત્યારે તેઓ જવાબ દેશે, ઓ પ્રભુ, અમે ક્યારે તમને ભૂખ્યા કે તરસ્યા, અજાણ્યા કે નગ્ન, માંદા અગર જેલમાં જોઈને તમારી સહાય ન કરી?
હું જવાબ આપીશ, આ મારા નાના ભાઈઓમાંથી કોઈને પણ તમે મદદ કરવાની ના પાડી, એ જ મને મદદ કરવાની ના પાડ્યા બરાબર હતું.
Mani ki se Moko Okay,
અને તેઓ અનંતકાળની શિક્ષામાં જશે, પણ ન્યાયીઓ અનંત જીવનમાં પ્રવેશ પામશે.